તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના પડખા ઉપર પાટું માર્યું કે શું તેવા સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો સરકારે ખેડૂતો માટે દસ હજાર કરોડનું જે પેકેજ જાહેર કર્યું તેમાં ખેડૂતોને ફરી એકવાર એક મોટી મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યાં મિત્રો તમે જાણો છો કે ખેડૂતોને જે નુકસાની ગઈ છે, દિવાળી પછી જે વરસાદ આવ્યો, કમોસમી માવઠા પડ્યા, તેને કારણે જે નુકસાન થયું તેમાં ખેડૂતોને વીઘા દીઠ જે છે તે મિત્રો પૈસાની જાહેરાત સરકારે કરી હતી. હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા આપવાના હતા. દસ હજાર કરોડનું જે પેકેજ જાહેર કર્યું છે તેની અંદર ખેડૂતો માટે અત્યારે સૌથી મોટી મુશ્કેલી આવી રહી છે કે એક તો મિત્રો પહેલા જ જે છે તે મિત્રો યોજનાઓમાં અરજી કરવા માટે મિત્રો પોર્ટલ જે છે તે લોન્ચ થઈ રહ્યું, તેની વચ્ચે મિત્રો જે છે તે હેંગ થઈ રહ્યું હતું. એટલે કે સરકાર તરફથી જે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે તેમાં ખેડૂતો જે અરજી કરવા જાય તો અરજી થઈ રહી ન હતી, એટલે કે મિત્રો હેંગ થઈ રહ્યું હતું પોર્ટલ. તેની વચ્ચે અત્યારે એક બીજી મુશ્કેલી સામે આવી છે. ખેડૂતોને મિત્રો જે છે તે અત્યારે એવું કહી દેવામાં આવ્યું છે કે જેટલા પણ ખેડૂતોના બાકી જે વીમા છે અને જેટલા પણ વેરા બાકી છે તો મિત્રો પહેલા એ વેરા બિલ ભરીને આવે ત્યાર પછી જ સહાય મળશે. આનાથી મિત્રો ખેડૂતોને ફરી એકવાર મિત્રો પડખા ઉપર પાટા માર્યું જેવું થયું છે, કારણ કે ખેડૂતોને આ પૈસા જાણે ભીખમાં આપતા હોય એવી રીતના મિત્રો ખેડૂતો સાથે અત્યારે વર્તન કરવામાં આવી રહ્યું છે. જો કે મિત્રો આ પૈસા કોઈ ભીખમાં નથી, ખેડૂતો જે છે મિત્રો રીતસરનો ટેક્સ ભરે છે અને ત્યાર પછી મિત્રો સરકાર જે નુકસાની થઈ છે તો kheduto ne sahay આપી રહી છે, પરંતુ ખેડૂતો સાથે જાણે મિત્રો ભીખમાં આપી રહ્યા હોય સહાય તે રીતનું વર્તન કરવામાં આવતા ખેડૂતોમાં અત્યારે દુઃખીનો માહોલ, કારણ કે વેરો ભરે પછી જ કૃષિ યોજનાની મિત્રો જે આ પેકેજમાં દસ હજાર કરોડનું પેકેજ છે અને એમાં જે મિત્રો બાવીસ હજાર હેક્ટર દીઠ સહાય છે, ખેડૂતોને પહેલા વેરો ભરો ત્યાર પછી જ મળશે તેવું કહેવામાં આવતા ખેડૂતો જે છે તે ગુસ્સે ભરાયા. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. હવામાનમાં ફરી એકવાર એક મોટી નવાજોની તૈયાર થઈ રહી છે, કારણ કે એક નહીં પરંતુ એક સાથે બે બે મોટી વરસાદી સિસ્ટમ એક્ટિવેટ થઈ ગઈ છે અને ભર શિયાળે બે સિસ્ટમ એક સાથે ત્રાટકશે તો gujarat રાજ્યમાં ફરી એકવાર મિત્રો નુકસાની જવાની સંભાવના અને ભર શિયાળે ફરીવાર મેઘતાંડવને લઈને વાત કરીએ તો દક્ષિણ પશ્ચિમમાં બંગાળની ખાડી લાગુના જેટલા પણ ભાગો છે કે જ્યાં તમિલનાડુ, શ્રીલંકા લાગુના વિસ્તારો છે ત્યાં મિત્રો દસ દસ બાર બાર ઇંચના વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કારણ કે બંગાળની ખાડીમાં મહાકાય વાવાઝોડું આકાર લઈ રહ્યું છે અને બાવીસથી પચીસ તારીખ વચ્ચે બંગાળની ખાડીમાં જે છે તે તબાહી શરૂ કરશે. પરંતુ તેની પહેલા અરબ સાગરમાં પણ મિત્રો જે છે તે અત્યારે સિસ્ટમો બની રહી છે જે મિત્રો અઢારથી પચીસ તારીખની વચ્ચે ગુજરાતને ધમરોળી શકે. અંદમાન અને નિકોબારમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેથી માછીમારોને દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. બીજી બાજુ મિત્રો એક સાથે જે આ બે સિસ્ટમ બનેલી છે તેને કારણે અઢારથી ત્રીસ તારીખ વચ્ચે ગુજરાતમાં કમોસમી વરસાદ ભૂક્કા બોલાવી શકે, તો દરેક ખેડૂત ભાઈઓએ તૈયારીમાં રહેવું.
ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો ટ્રમ્પનો મોટો ફેસલો, ખેડૂતોને લાભ મળશે કે નહીં? સૌથી મોટા સમાચાર વાત કરીએ તો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મિત્રો એક મોટું પગલું ભર્યું છે કે જેનાથી gujarat રાજ્યના ખેડૂતોને કરોડો રૂપિયાનો લાભ મળવાનો છે. જ્યાં મિત્રો તમે જાણો છો કે ડોનાલ્ડ ટ્રમ્પના ફેસલા એવા હોય છે કે જેમાં ભારતીયોને નુકસાન થાય છે, પરંતુ આ પહેલો ફેસલો ટ્રમ્પે એવો લીધો છે કે જેનાથી અમેરિકા દ્વારા મિત્રો જે ખરીદી કરવામાં આવશે તેમાં ગુજરાતના ખેડૂતોને લાભ મળવાનો છે. જ્યાં મિત્રો રાષ્ટ્રીય ડોનાલ્ડ ટ્રમ્પે મિત્રો એવું કહ્યું કે બસો પચાસથી વધારે ખાદ્ય ચીજ વસ્તુઓ ઉપર આયાત જકાત ઘટાડવાના નિર્ણય લીધો છે, જેનાથી અમેરિકન ગ્રાહકોને રાહત મળશે. મિત્રો તમે જાણો છો કે અમેરિકાની અંદર મોંઘવારી વધવા લાગી હતી, જેનાથી ડોનાલ્ડ ટ્રમ્પે હવે નિર્ણય લીધો છે અને એવું માનવામાં આવે છે કે ડોનાલ્ડ ટ્રમ્પના આ નિર્ણયથી ભારતના ખેતી ઉદ્યોગને ઘણો બધો ફાયદો મળશે. કહેવામાં આવી રહ્યું છે કે ભારતના ખેતી ઉદ્યોગ છે તેને બાવીસ હજાર કરોડથી લઈને છવ્વીસ હજાર કરોડનો સીધો ફાયદો મળવાનો છે. અમેરિકા સાથે મિત્રો ડીલ થઈ છે અને હવે મિત્રો આપણી જે વસ્તુઓ છે, ખાસ કરીને ભારતીય જે ખેતીની વસ્તુઓ છે તે અમેરિકા ખરીદશે, એટલે અહીંથી મિત્રો જે વસ્તુઓ બહાર જશે જેથી ખેડૂતોને સૌથી વધારે ફાયદો મળશે. ટોટલ બસો ને પચાસ જેટલી નવી વસ્તુઓ જે છે તે અમેરિકા હવે ભારત પાસેથી લેવાની છે, જેમાંથી બસો ને ત્રીસ વસ્તુઓ માત્ર ને માત્ર ખેતી આધારિત છે. તો દરેકે દરેક ખેડૂતોને આનો લાંબો ફાયદો મળશે અને ખેડૂતો માટે એ મિત્રો રાહત રહેશે કે સારા ભાવ મળી શકે, કારણ કે જે વસ્તુ અહીંથી બહાર જશે તો એના એનાથી મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ સારા ભાવ મળી શકે અને જે વસ્તુઓ છે તેની અંદર મિત્રો વધારે માંગ વધવાથી ખેડૂતોને જે છે તે મિત્રો આવનારા સમયમાં તેજીનો માહોલ પણ જોવા મળી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો જો તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ હોય તો આ સમાચાર તમારે જાણવા જરૂરી, નહીંતર મિત્રો આવનારી ત્રીસ તારીખથી તમારું પાન કાર્ડ બંધ થઈ જશે અને તમારા ઘણા બધા જરૂરી કામો અટકી જશે. જ્યાં મિત્રો પાન કાર્ડ વગર ભારતમાં તમારા ઘણા કામો અટકી શકે, જેમાં આવકવેરા વિભાગ દ્વારા પાન કાર્ડ જારી કરવામાં આવે છે, જેનો ઉપયોગ બેંકમાં ખાતું ખોલાવવા થાય છે, રિટર્ન ફાઇલ ભરવા થાય છે. તેની સાથે મિત્રો ઘણી બધી મિલકત ખરીદવા, રોકાણ કરવા, કોઈ યોજનામાં પ્રૂફ તરીકે, દસ્તાવેજ તરીકે મિત્રો પાન કાર્ડના ઉપયોગો થતા હોય છે અને આધાર કાર્ડ પણ આટલું જ ઉપયોગી છે. તેની વચ્ચે મિત્રો સરકારે છેલ્લી તારીખ આપી છે એકત્રીસ તારીખ, એટલે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં જો તમે તમારું PAN card Aadhaar card link નહીં કરો તો તમારા પાન કાર્ડ નિષ્ક્રિય કરી દેવામાં આવશે, જેનાથી પાન કાર્ડને લગતા તમારા બધા જ કામો બંધ થઈ જશે. તો જો તમારા આધાર કાર્ડ પાન કાર્ડને લિંક નથી કરાવ્યું તો અત્યારે વહેલી તકે કરાવી લેજો. હવે આ છેલ્લો મોકો છે, ત્રીસ તારીખ પછી જશે તો મિત્રો ભારે નુકસાનીનો માહોલ બનશે. અને જો તમે કરાવ્યું છે કે નહીં તમને ના ખબર હોય તો એ તમે વેબસાઇટ ઉપર જઈને ચેક પણ કરાવી શકો કે તમારું PAN card Aadhaar card link છે કે નહીં, અને જો ન હોય તો આજે જ કરાવી લેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને ફરી એકવાર રડવાનો વારો. ખેડૂતો મિત્રો દિન રાત અત્યારે કાળી મજૂરી કરીને મિત્રો જે મોંઘા ભાવનું ખાતર છાંટીને અને જે મિત્રો બિયારણ લઈને મિત્રો ખર્ચા ઉત્પાદન કરીને જે પાક તૈયાર કરે છે, ત્યાર પછી મિત્રો ખેડૂતોને માર્કેટની અંદર સારા ભાવ ના મળે તો ઓબ્વિયસલી ખેડૂતો જે છે તે મિત્રો દુઃખી થવાના છે. અને અત્યારે એવું જ સામે આવ્યું છે, ગુજરાતના ખેડૂતોને ફરી એકવાર રડવાનો વારો, કારણ કે ડુંગળી અને લીલા શાકભાજીના પાકને પણ માઠું નુકસાન ગયું છે. જે મિત્રો ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવે છે ત્યારે ખેડૂતોને પ્રતિ કિલો ડુંગળી પાંચથી નવ રૂપિયાની અંદર માંગવામાં આવી રહી છે, એટલે કે ખેડૂતોને માત્ર પાંચથી લઈને નવ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ડુંગળી વહેંચવી પડે છે અને એ જ ડુંગળી જ્યારે માર્કેટમાં આવે છે અને ત્યાર પછી લોકો ખરીદે છે ત્યારે લોકોને મિત્રો એ જ ડુંગળી ચાલીસથી પચાસ રૂપિયા કિલો વહેંચાય છે. આનાથી મિત્રો જે આ વચ્ચેનું જે પણ કમિશન છે તે મિત્રો વ્યાપારીઓને એને જે મિત્રો માર્કેટ યાર્ડ લોકો હોય છે તેમને મિત્રો મળતું હોય છે. ખેડૂતોની પાસેથી માત્ર નવ રૂપિયા કિલોમાં ડુંગળી લેવાય છે અને ત્યાર પછી લોકોને પચાસ રૂપિયા કિલોમાં વેચાય છે. આમાં ખેડૂતો મિત્રો જે બધી મહેનત કરે છે, ડુંગળી ઉગાડે છે તેને મિત્રો કોઈ ફાયદો મળતો નથી, વચ્ચેના વ્યાપારીઓને વધારે ફાયદો મળે છે, જેથી ફરી એકવાર ખેડૂતોને રડવાનો વારો આવ્યો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો દિલ્હી બોમ્બ બ્લાસ્ટને લઈને સૌથી મોટો ખુલાસો શું સામે આવ્યું? જ્યાં મિત્રો ગુપ્તચરો દ્વારા માહિતી મળી રહી છે, ડોક્ટરોના બેંક ખાતામાં તપાસ કરવામાં આવી છે. જ્યાં મિત્રો તમે જાણો છો કે દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો તેમાં કેટલાક ડોક્ટર આતંકીઓ સામેલ થયા હતા, જેમાં ડોક્ટર ઉમર, ડોક્ટર મુઝમ્મિલ અને ડોક્ટર શાહીનના નામો સૌથી વધારે આવી રહ્યા છે. ત્યારે જેટલા પણ આતંકીઓ હતા મિત્રો બધા જ ડોક્ટર હોવાનું સામે આવ્યું છે અને તેમાં બેંક ખાતા ચેક કરતા મિત્રો જાણવા મળ્યું છે, ગુપ્તચરોએ માહિતી આપી છે કે ખાસ શરૂઆતની તપાસમાં વીસ લાખ રૂપિયાના પુરાવાઓ મળ્યા છે અને આ જે મિત્રો એજન્સીઓ છે તેમને શંકા છે કે આ પૈસા જૈશના કોઈ હેન્ડલર પાસેથી આવ્યા હશે, એટલે કે કોઈ આતંકી સંગઠન પાકિસ્તાનનું જે જૈશ છે તેના તરફથી આવ્યા હતા. જૈશે મિત્રો આ પૈસા હવાલા દ્વારા કોર્ટને ટ્રાન્સફર કર્યા હતા, ડોક્ટરોને ટ્રાન્સફર કર્યા હતા તેવું મિત્રો જે છે તે મિત્રો અહીંયા કેટલાક ગુપ્તચરોએ મિત્રો જે છે તે સૂત્રો તરફથી માહિતી મળી છે. જો કે હજુ સુધી ઓફિશિયલી એનાઉન્સમેન્ટ નહીં થાય ત્યાં સુધી આપણે કોઈ કહી શકીએ નહીં. તો ગુજરાતના લાખો ખેડૂતો માટે ખુશખબરી આવી ગઈ છે. બે હજાર રૂપિયાના પાકી તારીખ જાહેર કરવામાં આવી છે સરકાર તરફથી. જ્યાં મિત્રો દિવાળી પછીના ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે આવશે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો ખાતામાં, જેના વિશે મિત્રો સૌથી મોટી જાહેરાત આવી રહી છે. ખાસ બિહારની અંદર ચૂંટણી જીત્યા પછી ભાજપ સરકાર મોજમાં છે ત્યારે નરેન્દ્ર મોદીએ કરી મોટી જાહેરાત, કારણ કે ખેડૂતોના ખાતામાં આવવા જઈ રહ્યો છે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ઓગણીસમો હપ્તો જે છે મિત્રો ખાસ કરીને ગયા વર્ષની દિવાળી આવ્યો હતો, ત્યાર પછી હવે જે છે તે એકવીસમો હપ્તો મિત્રો ખેડૂતોના ખાતામાં આવવાનો છે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ. જ્યાં મિત્રો પાકી ક્લિયર કટ તારીખ આવી ગઈ છે સામે, આવનારી ઓગણીસ તારીખે એટલે કે અગિયારમા મહિનાની ઓગણીસ તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરના બાર વાગે તમારા બેંક ખાતાની અંદર જમા થવા જઈ રહ્યો છે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો. નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી છે મોટી જાહેરાત. અને મિત્રો તમને જણાવી દઈએ તો જે લોકો ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તેને આ હપ્તો મળવાનો નથી, કારણ કે આ હપ્તાની અંદર જે છે તે મોટા ભાગના ખેડૂતોને હટાવી દેવામાં આવ્યા છે. પાંત્રીસ લાખ ખેડૂતોના નામ કાઢી નાખવામાં આવ્યા છે યોજનામાંથી કે જે ખોટી રીતના યોજનાનો લાભ લઈ રહ્યા છે. બાકી જે સાચા ખેડૂતો હશે અને યોજનાનો લાભ લઈ રહ્યા છે તેમના ખાતામાં ઓગણીસ તારીખે બપોરે બાર વાગ્યે જમા થઈ જશે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો. ત્યારબાદ મિત્રો સૌથી મોટા સમાચાર, gujarat ઉપર તોળાઈ રહ્યું છે મોટું સંકટ. પાણીની તંગીથી ગુજરાતને ભોગવવું પડી શકે આવનારા દિવસોને લઈને મિત્રો ખૂબ જ મહત્વના સમાચાર. પાણીના વપરાશ અને જરૂરિયાતોને લઈને મિત્રો કરાયેલા એક અભ્યાસમાં સામે આવ્યું છે કે પાણીની માંગમાં હજુ વધારો થવાનો છે. ભવિષ્યમાં ગુજરાતની અંદર પાણીનું મોટું સંકટ આવી શકે, કારણ કે આગામી વર્ષોમાં જળ સંકટ ઊભું થાય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. નર્મદાના જળ છેવાડાના ગામો સુધી પહોંચ્યા છે, છતાંય આ ચિંતાજનક પરિસ્થિતિનું નિર્માણ થાય તે તેમ છે, કારણ કે આગામી પાંચેક વર્ષમાં પાણીની માંગમાં વીસથી ત્રીસ ટકા સુધીનો વધારો થાય તેવી સંભાવના છે. તેની વચ્ચે અત્યારે મિત્રો ઈરાનના પાટનગર તહેરાનમાં પાણી ખૂટતા મિત્રો લોકોએ સ્થળાંતરિત કરવા મજબૂર થવું પડ્યું છે. ત્યારે એવી જ પરિસ્થિતિ ગુજરાતમાં પણ બની શકે તેવો ડર છે, કારણ કે પાણીની માંગ વધારે છે અને પાણીની જે મિત્રો માંગ છે તે પહોંચી વળાય તેવું લાગી રહ્યું નથી અને આવનારા પાંચ વર્ષમાં હજુ આ માંગ વીસથી ત્રીસ ટકા વધવાની છે. જેથી એવું મિત્રો કેટલાક અહેવાલો અનુસાર સામે આવ્યું કે gujarat ઉપર મોટું પાણીનું સંકટ તોળાઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર, સૌથી મોટી જાહેરાત સામે આવી રહી છે, લોન માફ કરો નહીતર મોટી જાહેરાત તમને જણાવીએ તો મિત્રો ખેડૂતોના લોન માફીને લઈને અત્યારે આખા ગુજરાતમાં આંદોલનો ચાલી રહ્યા છે. ત્યારે શું ખેડૂતોને ખરેખર સફળતા મળવાની છે, શું ખરેખર ખેડૂતોની લોન માફ થવાની છે, તેને લઈને મિત્રો કરી નાખવામાં આવી છે મોટી જાહેરાત. અને જો લોન માફ કરશે નહીં તો શું મોટા પગલાં હવે લેવાની છે કોંગ્રેસ સરકાર ગુજરાતની અંદર તેના વિશે, કારણ કે મિત્રો કોંગ્રેસ પાર્ટી તરફથી ગુજરાતમાં લગાતાર ખેડૂતો માટે લોન માફીની માંગણી સાથે રેલીઓ, આંદોલનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો જણાવીએ તો કોંગ્રેસના અમિત ચાવડા દ્વારા કહેવામાં આવ્યું કે બે હજાર ચૌદમાં જ્યારે નરેન્દ્ર મોદી પહેલી વખત પીએમ બન્યા ત્યારે તેમણે કહ્યું હતું કે gujarat રાજ્યના ખેડૂતોની આવકો બમણી કરી દેશું. હવે એક વાર નહીં પરંતુ ત્રણ ત્રણ વાર વડાપ્રધાન બની ગયા હોવા છતાં પણ ખેડૂતોની આવક ડબલ કરી શક્યા નથી મોદી, પરંતુ દેવા જરૂર બમણા થઈ ગયા છે. ત્યારે વધુમાં ગુજરાતના પચાસ લાખથી વધારે ખેડૂતોએ દોઢ લાખ કરોડ રૂપિયાની લોન લીધી છે અને દરેક ખેડૂતના માથે અત્યારે એવરેજ છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. તો આ દેવા માફ કરવામાં આવે તેને લઈને અત્યારે આંદોલનો ચાલી રહ્યા છે. ગુજરાતમાં થોડા દિવસે ભારે વિરોધો ચાલી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના અમિત ચાવડા દ્વારા મિત્રો સરકારને ચેતવણી આપતા કહેવામાં આવ્યું કે જો આગામી બજેટની અંદર ખેડૂતોની દેવા માફી અંગે કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો રાજ્યના અઢાર હજાર ગામડાઓ સુધી કોંગ્રેસના કાર્યકર્તાઓ જશે અને તમામ લોકોને જાગૃત કરશે અને ખેડૂતોના હક માટે વિધાનસભા પહોંચશે. ખેડૂતોના ન્યાય માટે લાઠી ખાવી પડે કે ગોળી ખાવી પડે, કોંગ્રેસના આગેવાનો સૌથી પહેલા લાઇનમાં ઊભા રહેશે અને નવા અંગ્રેજો સામે લડ્યા વિના ન્યાય મળવાનો નથી તેવું પણ તેમણે કહ્યું. એટલે કે જો ખેડૂતો માટે લાઠી ખાવી પડે તો પણ કોંગ્રેસના નેતા ખાશે, બાકી ખેડૂતોની લોન માફ કરાવીને રહેશે તેવું પણ જણાવવામાં આવ્યું. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સો રૂપિયાની નોટ શું બંધ થશે? સૌથી મોટા સમાચાર વાત કરીએ તો સોશિયલ મીડિયા ઉપર અત્યારે સો રૂપિયાની જૂની નોટોને લઈને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં મિત્રો એવું લખવામાં આવી રહ્યું છે કે આરબીઆઈ જે છે તે મિત્રો ખાસ કરીને સો રૂપિયાની જૂની નોટ બંધ કરવા જઈ રહ્યું છે. મિત્રો તમે જાણો છો કે અત્યારે જે છે તે બે પ્રકારની સો રૂપિયાની નોટ આવે છે, એક જૂની મિત્રો લીલા કલરની અને બીજી સો રૂપિયાની નોટ જાંબલી કલરની મિત્રો જે બે ત્રણ વર્ષથી માર્કેટમાં આવી છે. તેની વચ્ચે એવા અહેવાલો છે, સમાચારોની અંદર વાયરલ થઈ રહ્યા છે, મેસેજો મોબાઈલ ફોનમાં પણ મળી રહ્યા છે. તમારા વોટ્સએપ ઉપર પણ મેસેજ આવ્યો હશે કે ગ્રીન કલરની એટલે કે લીલા કલરની જે જૂની સો રૂપિયાની નોટ છે, જે અહીંયા બાજુમાં ફોટો છે, આ નોટ બંધ થઈ જશે. જો કે મિત્રો આ મુદ્દે આરબીઆઈએ મિત્રો કોઈ જાહેરાત કરી નથી. પીઆઈબી દ્વારા મિત્રો ફેક્ટ ચેક કરતા જાણવા મળ્યું છે કે આ સમાચાર, આ મેસેજ તદ્દન ખોટો છે. તો જો તમારી પાસે પણ મિત્રો આવા કોઈ અહેવાલો અને આવા કોઈ મેસેજ આવે છે તો આ પ્રકારની કોઈ પણ પ્રકારની ભ્રામક કે ખોટા મેસેજમાં પડવું નહીં, કારણ કે આરબીઆઈ મિત્રો જાહેર કરે એ વાત જ સાચી હોય છે. આરબીઆઈ દ્વારા કોઈ પણ પ્રકારની એવી સૂચના નથી આપવામાં આવી કે સો રૂપિયાની જૂની નોટ બંધ થઈ જશે. તો જો તમારી પાસે આ નોટ છે તો કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાની જરૂર નથી. નોટ જે છે તે મિત્રો ચલણીમાં અત્યારે કાયમ છે. આરબીઆઈએ મિત્રો જાહેર કર્યું જ નથી કે આ નોટ બંધ થઈ છે. લોકો મિત્રો ખોટા વાયરલ મેસેજ કરી રહ્યા છે, તો ખાસ બચીને રહેવું. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો સ્ત્રીઓને મળશે બાર હજાર રૂપિયાની સહાય, કરી મોટી જાહેરાત. જ્યાં મિત્રો નમોશ્રી યોજનામાં નક્કી કરેલા કેટેગરીની મહિલાઓને પ્રસૂતિ બદલ મિત્રો સહાય જે છે તે આપવામાં આવશે અને ભારત સરકારે નક્કી કર્યા મુજબની S C S T B P L card ધારક મહિલાઓને અને એનએફએસએ કાર્ડ હોલ્ડરથી લઈને પ્રધાનમંત્રી જય લાભાર્થી આમ ટોટલ અગિયાર જેટલી કેટેગરીની મહિલાઓને જે છે તે હવે બાર હજારની સહાય આપવામાં આવશે. જ્યાં મિત્રો તમે જાણો છો કે ગરીબ વર્ગના લોકો અથવા તો મિત્રો જેવા લોકો હોઈ શકે જેમણે પ્રસૂતિ દરમિયાન પણ પૈસા હોતા નથી, તો આવી પરિસ્થિતિમાં મહિલાઓને પ્રસૂતિ દરમિયાન જે છે તે બાર હજાર રૂપિયાની સરકાર તરફથી સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે કે જેનાથી માતા અને બાળકને સારું પોષણ મળી શકે અને બાળક માટે મિત્રો આ પૈસા મહિલા વાપરી શકે, જેનાથી મિત્રો તેના બાળકને સારું પોષણ અને સારી ભરણ પોષણ મળે તે માટે સરકાર બાર હજાર રૂપિયાની સહાય આપશે. ત્યારબાદના મહત્વના સમાચાર તો મિત્રો મોદીજીએ કહ્યું આ યોજના તમારું ભાગ્ય બદલશે, વ્યવસાય કરવા માટે મળશે દસ લાખ રૂપિયાની સહાય. જ્યાં મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે નાગરિકોને પ્રોત્સાહન આપવા માટે, પરંતુ તેવાની આ સૌથી મોટી યોજના છે. મોદીજી મિત્રો જ્યારે આવ્યા હતા ત્યારે તેમણે એવું પણ કહ્યું કે આ યોજના ભાગ્ય બદલનારી યોજના છે અને એવા લોકો કે જે જિંદગીમાં કંઈક મોટું કરવા માંગે છે પરંતુ જેમની પાસે પૈસા નથી, મૂડી નથી, તેવા લોકો આ યોજનાથી પોતાનું ભાગ્ય બદલી શકે. જે મિત્રો આ યોજના એવા લોકો માટે છે કે જે કંઈ પોતાનો નાનો મોટો બિઝનેસ અથવા ધંધો શરૂ કરવા માંગતા હોય અને જો તેમની પાસે પૈસા ના હોય તો આ યોજના અંતર્ગત જે છે મિત્રો સરકાર તમને દસ લાખ રૂપિયા સુધીની સહાય લોન રૂપિયા આપશે. તો એવા લોકો કે જેમને મિત્રો પોતાનું કોઈક નવું શરૂ કરવું હોય, નવો બિઝનેસ શરૂ કરવો હોય અને પૈસા ના હોય તો તમે મિત્રો પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં અરજી કરી શકો, જેમાં દસ લાખ શરૂઆતમાં અને ત્યાર પછી તો વીસ લાખ રૂપિયા સુધીની લોન જે છે તે મિત્રો મળવા પાત્ર થશે. અને મોદીજીની આ સૌથી મોટી એક યોજના છે જેને મિત્રો મોદીજીએ ભાગ્ય બદલનારી યોજના ગણાવી. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાહુલ ગાંધીએ કરી મોટી જાહેરાત, મોદી સરકારમાં મોંઘવારી આસમાને પહોંચતા સૌથી મોટો ખુલાસો. ત્યારે મોંઘવારી મામલે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું હતું અને ટ્વિટર ઉપર લખ્યું હતું કે મોદી સરકારમાં પેટ્રોલના ભાવ વધ્યા, ડીઝલના ભાવ વધ્યા, દૂધના ભાવ વધ્યા, બધી જ વસ્તુઓના ભાવ ડબલ થઈ જવા આવ્યા છે. ત્યારે પેટ્રોલ જે છે તે પહેલા છાસઠ રૂપિયા લીટર મળતું હતું કોંગ્રેસ સરકારમાં, ત્યારે હવે પંચાણું રૂપિયાથી સત્તાણું રૂપિયા લીટર પહોંચી ગયું છે. સાથે જ મિત્રો સિલિન્ડરનો ભાવ પણ ચારસો દસ રૂપિયા ગેસ સિલિન્ડરનો હતો, અત્યારે આઠસો રૂપિયાને પાર થઈ ચૂક્યો છે. લોટનો ભાવ વીસ રૂપિયાથી વધીને ચાલીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ચૂક્યો છે. કઠોળથી માંડીને દૂધ પણ મિત્રો મોંઘું થયું છે. આમ મોદી સરકાર લોકોની મોંઘી પડી રહી છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. તો મિત્રો રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને દર મહિને મળશે પાંચ હજાર રૂપિયાની સહાય. અટલ પેન્શન યોજનામાં કરી નાખજો અરજી. જ્યાં મિત્રો ખેડૂતોને જે છે તે પાંચ હજાર રૂપિયાની સરેરાશ દર મહિને સહાય અને આમ જોવા જઈએ તો મિત્રો વર્ષની કેટલી તો સાઠ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે ઘરે બેઠા મળવા પાત્ર થશે. જી હા મિત્રો, ખેડૂત મિત્રોને આ પૈસા મળવાના છે, પરંતુ તેના માટે પહેલા તમારે આ યોજનામાં રોકાણ કરવું પડશે. ખેડૂતોએ મિત્રો અટલ પેન્શન યોજનાની અંદર દર મહિને જે છે સૌથી પહેલા બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે અને દર મહિને તમારે આ પૈસા જે છે તે મિત્રો રોકવાના રહેશે. ત્યાર પછી ખેડૂતોની ઉંમર થઈ જશે એટલે સાઠ વર્ષ પછી જે છે તે મિત્રો ખાસ કરીને દર ખેડૂતને ઘરે બેઠા પાંચ હજાર રૂપિયાનું પેન્શન સરકાર અટલ પેન્શન યોજના અંતર્ગત આવશે.